એક પાણીનો ખાડો ભરવા માટે બબ્બે મોટરો શરૂ કરેલી છે. આ મોટર બંધ કરીને આપણે જવાનું છે હનુમાન દાદાએ, તો ગાડી લઈને નીકળી ગયા છીએ અને એક મિત્રને પણ લેવાનો છે સાથે, તો આપણે લેતા જઈએ. અને હાઈવે રોડેથી નીચે ઉતરતા આપણે પડી ગયા હતા મોરલા. મોરલામાં બહુ દેખાય નહીં, ઝૂમ કરીશું તો. એકચ્યુઅલી આપણી પાસે એવો ફોન નહીં ને. તો આપણે જતા હતા કવલિયા હનુમાનજી આશ્રમ તરફ. જ્યાં હોય ત્યાં બોર્ડ મારેલા છે, એટલે ભૂલા પડવાનો તો કોઈ ચાન્સ છે નહીં. પહોંચી ગયા આપણે મંદિરના આગળના ગ્રાઉન્ડમાં. જોઈ લેજો, આગળનો વ્યૂ કંઈક આવો છે. હવે તમને કવલિયા હનુમાનજી દાદાના દર્શન કરાવું. દર્શન કરીને આપણે ત્યાં બેઠા હતા ત્યાં બાપુએ એના હાથની બનાવેલી ચાની પ્રસાદી આપી.